નદીમાં સિક્કા નાખવા એ નથી અંધવિશ્વાસ, જાણો આ પાછળનું પૌરાણિક કારણ. ઘણા લોકો નદીમાં સિક્કા નાખતા જોવા મળશે, પરંતુ લોકો આનું કારણ જાણતા નથી. આવી સ્થિતિમાં અમે તમને નદીમાં સિક્કો નાખવાના પૌરાણિક કારણ વિશે જણાવીએ. ભારત પરંપરાઓનો દેશ છે. આપણે એવી ઘણી ખાસ વસ્તુઓના પ્રણેતા છીએ, જેના વિશે આપણે જાણતા નથી. તમે જોયું હશે કે જો આપણે ક્યારેય નદીની નજીક જઈએ તો ઘણા લોકો તેમાં સિક્કા નાખતા જોવા મળશે, પરંતુ લોકો આનું કારણ જાણતા નથી. આવી સ્થિતિમાં અમે તમને નદીમાં સિક્કો નાખવાના પૌરાણિક કારણ વિશે જણાવીએ. ખરેખર ઘણા લોકો એવું વિચારે છે કે આવું કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. નદીમાં સિક્કા નાખવાનું આ ખાસ કારણ. આ રિવાજ પાછળ એક કારણ છુપાયેલું છે. હકીકતમાં જે સમયે નદીમાં સિક્કા નાખવાની આ પ્રથા શરૂ થઈ હતી, તે સમયે તાંબાના સિક્કાનો ઉપયોગ થતો હતો. પાણી શુદ્ધિકરણ માટે તાંબાનો ઉપયોગ થાય છે. એટલા માટે જ્યારે પણ લોકો નદીને કે કોઈ પણ તળાવની આસપાસથી પસાર થતા ત્યારે તેમાં તાંબાનો સિક્કો નાખતા હતા. જ્યોતિષશાસ્ત્રમાં કહેવાયું છે. જ્યોતિષશાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે જો લોકોએ કોઈ પણ પ્રકારની ખામી દૂર કરવી હોય તો તેના માટે સિક્કા અને કેટલીક પૂજા સામગ્રી પાણીમાં પ્રવાહિત કરવી જોઈએ. આ સાથે જ જ્યોતિષમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે વહેતા પાણીમાં ચાંદીનો સિક્કો નાખવામાં આવે તો અનેક દોષોનો અંત આવે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.